કેટલાક લાડીગલાવ રોડને અડીને હોવાતી ટ્રાફિકની સમસ્યા વિકટ બનતી હોય છે ત્યારે આજે વહેલી સવારે ભરુચ સીટી પોલીસના ટ્રાફિક પીએસઆઈ એન આર પાઠર સહિત ટીઓની ટીમ દ્વારા ઝાડેશ્વર ચોકડી પર હાઈવેને અડીને પાર કરેલી 25 થી વધુ બાઈકો ઉઠાવીને ડિટેન કરવામાં આવી હતી અત્રે ઉલ્લેખને છે કે ઝાડેશ્વર ચોકડીથી પૂર્વ પટ્ટી ઉપર મોટા મોટા બસ ટ્રાવેલસના parking કોના અડ્ડો જમાવ લીધો છે તો શું પોલીસ આ parking કોને પણ દૂર કરશે એવી લોક ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે